જય સિયારામ. તો મિથુન રાશિના લોકો માટે જૂન બે હજાર પચીસનો મહિનો કેવો જશે તે હું તમને કહેવા જઈ રહ્યો છું. તો મિથુન રાશિના લોકો માટે જૂન મહિનો બહુ જ સરસ અને ઉત્તમ રહેવાનો છે. સારી ઓપોર્ચ્યુનિટી મળશે અને મિથુન રાશિના લોકો માટે જે લોકો નોકરી કરી રહ્યા છે તેમને પ્રમોશન મળી શકે, સાથે સાથે નોકરીમાં પગારનો વધારો પણ થઈ શકે, પોઝિશન ચેન્જ થઈ શકે. જે લોકો ધંધામાં છે, જે મિથુન રાશિના લોકોનું અત્યારે ધંધામાં કામ બંધ થઈ ગયું છે, તેમના માટે જૂન મહિનો સારા સમાચાર લઈને આવશે, તેમનો ધંધો ફરી શરૂ થઈ શકે. અને જે લોકોનો ઓલરેડી ધંધો ચાલી રહ્યો છે તેમના ધંધાની અંદર વૃદ્ધિ થઈ શકે, આવક પણ વધી શકે. તમે મિથુન રાશિના લોકો જૂન મહિનાની અંદર પોતાના પરિવારની સાથે સારો સમય વ્યતીત કરી શકશે, આનંદ સહિત વ્યતીત કરી શકશે. અને બીજું ખાસ એક કહેવાનું નુકસાન એ છે કે મિથુન રાશિના લોકોને જૂન મહિનામાં માત્ર એક તકલીફ આવી શકે, આંખોમાં તકલીફ આવી શકે, વાળમાં તકલીફ આવી શકે. અને તેના માટે મિથુન રાશિના લોકોએ જૂન મહિનામાં આવનારા બધા જ સોમવારના દિવસે ભગવાન મહાદેવના મંદિરે જઈ શિવલિંગ ઉપર અભિષેક કરી પીળા પુષ્પ ભગવાન શિવની ઉપર ચડાવવા જોઈએ, શિવલિંગ ઉપર ચડાવવા જોઈએ. માત્ર તમે આટલો જ ઉપાય કરશો તો હું તમને ચોક્કસ વિશ્વાસ સાથે કહું છું, બહુ જ સારી રીતે તમારો જૂન મહિનો પસાર થશે. ભગવાનને એવી હું પ્રાર્થના કરીશ. આપ સૌને જય સિયારામ.